બાપુ ગીરી હજ બાપુ. હેલો મિત્રો, તો આ છે નાની મળ જવાનો પ્રવેશદ્વાર ગેટ છે.
अच्छा।
આ કેવો પવન આવી રહ્યો છે. પેલા લાંબા દાદા તો વાવાઝોડું મોકલ્યું. પેલા આંબા દાદા મારા ખેતીનો ડુંગરો દેખાતો નથી. ખાલી બાપુ ગયો.
હાલે લે, આ તો બાવળી આખો તણાઈ ગયો.
હે, તો તમે જોઈ શકો છો મિત્રો, આ છે રોડ દુધાળા જવાનો. હું આગળ દુધાળા જાઉં છું. ના ના, ભૂલાઈ ગયું, વચમાં પછી ગૌશાળા આવે છે, ગૌશાળાએ જવાનું છે આપણે. તો હાલો જાવી. હેલો મિત્રો, તો હવે આપણું હેલિકોપ્ટર હાલ્યું છે, જોઈ શકો છો. હા, ના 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 ના. કેમ જાય છે આપણું? આવી તો રેલગાડી ની જાતી હોય.
अच्छा।
આમ હવે
ફૂલે ફૂલ મોજ હો. બાકડતમ બાકડતમ વરસાદ પડે છે, જોઈ શકો છો. અમારા ઘેટીના ડુંગરા તો દેખાતા જ નથી. મિત્રો, જો તમે પાલીતાણાથી દુધાળા જઈ રહ્યા છો તો ત્યાંની વચમાં આવી રહ્યો છે ગૌશાળા. તો જોઈ શકો છો, અહીંયા ગૌશાળાનું બોર્ડિયું મારેલું છે. તો મિત્રો, ત્યાં ગૌશાળાએ શરદ બાપુ જો કે અપાઈ છે, છતાં ગૌ માતાની સેવા કરી રહ્યા છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને સપોર્ટ કરતા રહ્યો. ત્યાં ગૌશાળાની માલિકા ઘણા બેજુવાન મૂંગા માલઢોરની ત્યાં સેવા થઈ રહી છે. જો કે ગાયોનો પગ ન હોય, પગ ભાંગી ગયો હોય, ગળે કે શીરા પડી ગયા હોય, ત્યાં બધી સેવા થઈ રહી છે. જો તમારા પણ ગામમાં કોઈ બી માલઢોરને કદાચ કાંઈ નુકસાન થયું હોય તો ફોન કરી શકો છો.
અહીં ગેટીવાળો રોડ છે, અહીંથી દૂધ જઈ શકો છો તમે. અને વચ્ચે અહીં ગૌશાળા, ગૌશાળાનો રસ્તો છે, આવડો રફ રોડ છે. અહીંયા આપણે ગૌશાળા જઈ રહ્યા છીએ, તો જવાનું છે, આપણે નીકળવાનું છે આપણે ગૌશાળાએ. આ રફ રફ રોડ છે, ગાડા રોડ છે. આ અહીંયા સબસ્ટેશન આવે છે આગળ. ત્યાંથી આપણે અહીંયા આગળ આવ્યું થોડુંક કેળો આવે છે, ગાડા કેળો, ત્યાં જવું છે. ને આ આપણું બોડિયું છે, જોઈ શકો છો મિત્રો. આ ગરીબ બીમાર ગાયું ને ગૌશાળાની ગૌશાળાની સગવડતા છે.
તો જોઈ શકો છો મિત્રો, આ અમારા સબસ્ક્રાઇબ નીકળ્યા છે. તો મિત્રો, અમે અમારા પ્લેનમાં બેસી જઈએ છીએ, તો જોતા રહો. મિત્રો, આ રસ્તો છે. હવે તમને બતાવું છું, અમારી ઘેટીની ગૌશાળા બતાવી રહ્યો છું. આ છે સબસ્ટેશન. સબસ્ટેશન તો તમે જોઈ દશે, ઓલા પણ દેખાઈ રહી છે ગૌશાળા.
આ ગાઉ ગૌ માતાનો ઈલાજ થઈ રહી છે, તો હું તમને ત્યાં જઈને બતાવું છું.
મિત્રો, અમે ગૌશાળા પગી રહ્યા છીએ. હાલો, હવે તમને ગેટની અંદર જઈ રહ્યા છીએ આપણે. આ જોઈ શકો છો મિત્રો, આપણે ગૌશાળાની અંદર ગયું એટલે પેલું આ બગીચો આવે છે, આ બધું ઝાડવા છે. જોઈ શકો છો મિત્રો, આ આપણી દવાઓ છે બધી ગૌ માતાની. પછી આપણા શેડ બનાવેલા છે બાપુએ. આ ખાણ ખાણની વ્યવસ્થા છે. ખાણ છૂટી ગયું છે, લેવા જવાનું છે આપણે સાંજે. જો આ કૂતરા છે અહીં ગૌશાળાએ, આ કૂતરી છે, આ કૂતરો છે. જોઈ શકો છો મિત્રો, આ બધી રહેવાની વ્યવસ્થા કરી દીધેલી છે સેવકોને. બે રૂમ બનાવ્યા છે, પછી સામે સામે બે રૂમ છે. આ આપણું બોલેરો છે, બાપુએ નવો લીધો છે જે મહિના પહેલા. પછી આ એક ભાઈ રહેશે.
તો જોઈ શકો છો મિત્રો, આ ગૌ માતાનું ઓપરેશન કરેલું છે શિંગડાનું. આ કેટલી ઘણી ગૌ છે, જોઈ શકો છો. હજી તમને આગળ ગૌ માતા દેખાડું છું. તો જોઈ શકો છો મિત્રો, કેવા બે જુબાન જાનવરના જ્યાં કોક ગાયોના પગ ભાંગી નાખ્યા હોય, કોક ગાયોના શિંગડા ના હોય. જોઈ શકો છો મિત્રો, આ ગાયના એક સિંગ નથી. કેટલા મોંઘા મૂંગા માલઢોરને અહીં બે જુબાન જાનવરને કેવી તકલીફ થતી હોઈ શકે છે. આ આવું કોઈ માણસ નથી કરી શકતો. એક ગૌશાળાની માલપા એક શરદ બાપુ છે, એ સેવા દઈ રહ્યા છે. તો જોઈ શકો છો કેવા બે જુબાન. બોલ બોલ થોડીક બોલ. તો જો મિત્ર, આ છે નાનું બાળ મંદિર છે ગાયુંનું જ તે, જોઈ શકો છો. જોઈ શકો છો મિત્ર, આ આ આ કેવી પીડા થતી હોઈ શકે છે. આ પીડા માણસ નથી સમજી શકતો, પણ આ બે જુબાન જાનવર માલઢોર તરીકે પીડા કોઈ કહી નથી શકતા, પણ તમે જોઈ શકો છો આ કેવા. તો મિત્રો, આ છે, જોઈ શકો છો, આ વાછડીને બે કાન કાન નથી, કાન કપાઈ ગયેલા છે. અહીંયા એટલી જ ગાઉનું નહીં પણ બધા પ્રાણીનું સેવા થઈ રહી છે. જોઈ શકો છો ગૌ માતાને.
હેલો મિત્રો, આ છે ગાઉનું ગોડાઉન ગોડાઉન તેમાં ગાઉને એ બધી આ ગોડાઉનની માલિક આવે છે અને છોટા હાથી અને બોલેરામાં તમે જોઈ શકો છો મિત્રો, ગૌ માતા માટે નીણ ને એવું છોટા હાથી અને બોલેરામાં લાવવામાં આવે છે. આ છોટા હાથીમાં ગૌ માતાને નીણ ને એવું બધું લાવી શકે છે. તો મિત્રો, આપણે ભગવાને બે હાથ દીધા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવા ગૌ માતાના નાના સપોર્ટ થઈ રહી ને સેવા થઈ રહી. જો તમારા પણ ગામમાં કે બજારમાં આવા મૂંગા માલઢોર કે ગૌ માતા રખડતા હોય તો મોબાઈલ નંબર મારી યુટ્યુબ ચેનલમાં આપી રહ્યો છું, તો ફોન કરીને ગૌ માતાની સેવા કરાવો.
કશો મિત્રો, આ કામધેનુ ગૌ માતા છે, આની પૂજા થાય છે. જ્યાં કથા હોય ત્યાં લઈ જાય છે બાપુ પૂજા કરવા માટે.